આજરોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરામાં આજરોજ રંગમભાઈ ત્રિવેદી તેમજ તેમની ટીમ દ્વારા એલકોન લેબોરેટરી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ ના સંયોગથી આજરોજ પ્રોજેક્ટ જ્ઞાનો શરૂઆત છે જેમાં વિદ્યાર્થીઓને બે હજાર નોટબુક તથા દસ કોમ્પ્યુટર ધરાવતી લેબોરેટરી બે નમો યુવા કોડિંગ કેન્દ્ર ચાર મેથેમેટિક્સ સ્ક્વેર આવનારા દિવસોમાં સાત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્કૂલમાં પ્રોજેક્ટનો શુભારંભ થશે આજે માધ્યમિક શાળામાં ધોરણ નવ અને દસ બે હજાર નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું જેમાં આજરોજ વડોદરાના સાંસદ હેમાંગ જોશીના હસ્તે નોટબુકનું વિતરણ કરવામાં

એ રીતે પ્રોજેક્ટ જ્ઞાનો ભવ્ય ભારત ફાઉન્ડેશન અને એલકોન લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર સહયોગથી આ પ્રોજેક્ટ જ્ઞાનો અંતર્ગત બે હજાર નોટબુક્સ બે કોડિંગ લેબોરેટરી ચાર મેથેમેટિક્સ લેબોરેટરી અને એક કોમ્પ્યુટર લેબોરેટરી આ રીતે વડોદરાની સરકારી શાળાઓમાં સાત શાળાઓમાં આ કાર્યક્રમ આવનારા મહિનામાં હાથ ધરાશે એનો આજે શુભારંભ નોટબુક વિતરણથી ધોરણ નવ અને દસના ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને કરી ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા આપણા માન્ય સાંસદ દ્વારા શરૂઆત કરવામાં આવશે ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ એક ભગીરથ કાર્ય ઉપાડવામાં આવ્યું છે ભાઈ શ્રી રંગમભાઈ અને એમની સમગ્ર ટીમ જેમના દ્વારા બે હજારથી વધારે નોટબુક્સ કોડિંગ લેબોરેટરી સાયન્ટિફિક લેબોરેટરી મેથેમેટિક લેબોરેટરી એવા ઘણા આયામો સાતથી વધારે શાળાઓની અંદર જ્યારે સ્થાપવા જઈ રહ્યા છે લોકાર્પિત કરવા જઈ રહ્યા છે ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ શાળાઓ કે જેમાં માન્ય વડાપ્રધાનશ્રીના અંત્યોદયની વિચારધારાને ફલીભૂત કરતા માન્ય ચેરમેન અને સમગ્ર ટીમ સમગ્ર શિક્ષકો જ્યારે કાર્ય કરી રહ્યા છે ત્યારે આવા ભગીરથ કાર્ય બદલ ભવ્ય ભારત ફાઉન્ડેશન રંગમભાઈ અને અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ એમની સમગ્ર ટીમ સર્વે આચાર્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ